નમસ્કાર મિત્રો આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શનિવાર આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકોના બજાર ભાવ જાણીશું જેમાં આજે પણ એવરેજ બજાર છસો આસપાસ જોવા મળી રહી છે આ મુજબ કન્ટિન્યુ આ મહિના દરમિયાન બજાર જોવા મળે છે વધઘટ સાથે પાંચસોથી એવરેજ છસો રૂપિયા સુધી બાકી સુધારો થવાની સંભાવના હમણાં જણાઈ રહી નથી તો ચાલો ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ માર્કેટયાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો મોરબી પાંચસો પંદરથી પાંચસો ઓગણસાઠ રૂપિયા મોડાસા પાંચસો વીસથી પાંચસો ચાલીસ રૂપિયા પોરબંદર પાંચસો ત્રણથી પાંચસો ને ચૌદ રૂપિયા વેરાવળ ચારસો પાંત્રીસથી પાંચસો ને એકવીસ રૂપિયા વિરમગામ પાંચસો સત્તરથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા કોડીનાર ચારસો પચાસથી પાંચસો ને એક્યાસી રૂપિયા રાજકોટ પાંચસો સાતથી પાંચસો નેવું રૂપિયા જામજોધપુર ચારસો સિત્તેરથી પાંચસો ને અગિયાર રૂપિયા જેદપુર પાંચસો એકવીસ થી પાંચસો પંચોતેર રૂપિયા ડીસા પાંચસો અઢાર થી પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા થારી પાંચસો થી પાંચસો ને છ રૂપિયા મેસાણા ચારસો ચોરાણું પાંચસો ને એકતાલીસ રૂપિયા આંબલીયાસણ ત્રણસો એસી થી પાંચસો રૂપિયા સિદ્ધપુર પાંચસો દસ થી પાંચસો ને સત્તાવન રૂપિયા હળવદ ચારસો સિત્તેર થી પાંચસો ને પાંત્રીસ રૂપિયા બોટાદ એકસો સિત્તેરથી પાંચસોને બાણું રૂપિયા વિસનગર પાંચસો પંદરથી પાંચસો ને સિત્તેર રૂપિયા સાણંદ ચારસો સાઠથી પાંચસો ને સાસઠ રૂપિયા સાવરકુંડલા ચારસો તોંતેરથી પાંચસો ને અડસઠ રૂપિયા અમરેલી ચારસોથી પાંચસોને પંચાવન રૂપિયા બહુચરાજી ચારસો પંચ્યાસી થી પાંચસો એકવીસ રૂપિયા તલો પાંચસો થી પાંચસો છત્રીસ રૂપિયા કડી ચારસો થી પાંચસો વીસ રૂપિયા ઈડર પાંચસો થી પાંચસો પંચાવન રૂપિયા કલોલ ચારસો થી પાંચસો પાંત્રીસ રૂપિયા દહેગામ ચારસો એકાણું થી પાંચસો ત્રીસ રૂપિયા રખલિયાલ ચારસો થી પાંચસો દસ રૂપિયા ચાણસમા પાંચસો સાત થી સાત રૂપિયા પાઠાવાડા પાંચસો ત્રીસ થી પાંચસો ને ત્રીસ રૂપિયા જૂનાગઢ ચારસો થી પાંચસો ને ચાલીસ રૂપિયા હારીજ ચારસો થી પાંચસો ને એકવીસ રૂપિયા પાલનપુર પાંચસો થી બેતાલીસ રૂપિયા થાનેરા પાંચસો ત્રેવીસથી પાંચસો ત્રેવીસ રૂપિયા પાટણ પાંચસો અગિયારથી પાંચસોન પચાસ રૂપિયા હિંમતનગર પાંચસો પંદરથી પાંચસો બાસઠ રૂપિયા વાંકાનેર ચારસો સાઠથી પાંચસો છવ્વીસ રૂપિયા જસદણ ચારસો પંચાણુંથી પાંચસો એકાવન રૂપિયા છોટાણા ચારસો પંચોતેરથી ચારસો ને પંચ્યાસી રૂપિયા બાવળા પાંચસો સત્તરથી પાંચસો અડસઠ રૂપિયા વડાલી પાંચસો પંદરથી પાંચસો એકતાલીસ રૂપિયા બાબરા ચારસો સિત્તેરથી પાંચસો પચાસ રૂપિયા વિજાપુર પાંચસો સત્તરથી પાંચસો સાસઠ રૂપિયા ગોચારીયા પાંચસો ચાલીસથી પાંચસો ને એકોતેર રૂપિયા કુકરવાડા ચારસો પંચાણુંથી પાંચસો છપ્પન રૂપિયા ગોંડલ ચારસો એંશીથી છસો રૂપિયા ખંભાત ચારસો સત્યાશીથી છસો એકતાલીસ રૂપિયા થરા ચારસો નેવુંથી પાંચસો ત્રેપન રૂપિયા શિહોરી પાંચસો એકવીસથી પાંચસો ને એકોતેર રૂપિયા મહુવા ચારસો થી છસો ને પંદર રૂપિયા જામનગર ચારસો થી પાંચસો ને ચોત્રીસ રૂપિયા પ્રાતિ ચારસો થી પાંચસો એકત્રીસ રૂપિયા સલાલ પાંચસો થી પાંચસો પચીસ રૂપિયા માણસા પાંચસો થી પાંચસો પંચોતેર રૂપિયા જામખંભાળિયા ચારસો થી પાંચસો ને સોળ રૂપિયા તળાજા ચારસો થી પાંચસો પંચોતેર રૂપિયા ભાવનગર ચારસો થી પાંચસો ને એકતાલીસ રૂપિયા અને ટીટો ચારસો નેવ થી આડત્રીસ રૂપિયા ત્યારબાદ ઘઉં ભાવ જોઈએ તો પોરબંદર ચારસો રૂપિયા રાજકોટ પાંચસો પાંચસો તેત્રીસ રૂપિયા છેદપુર ચારસો પંચાણું થી પાંચસો સાઠ રૂપિયા વિસાવદર ચારસો એસી થી પાંચસો બાવીસ રૂપિયા મેદડા ચારસો પચીસ થી પાંચસો રૂપિયા સાવરકુંડલા ચારસો પચાસ થી પાંચસો પચાસ રૂપિયા અમરેલી ચારસોથી પાંચસો ને પાંસઠ રૂપિયા જૂનાગઢ ચારસો થી પાંચસો ને તેત્રીસ રૂપિયા વાંકાનેર ચારસો સિત્તેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા જસદણ ચારસો એંશીથી પાંચસોને વીસ રૂપિયા દાહોદ પાંચસો એંશીથી છસો રૂપિયા અને ગોંડલ પાંચસોથી પાંચસોને ચુમ્માલીસ રૂપિયા